મેં ફોન નતો કર્યો પછી તમને સામે વાળા ના number મેં આપ્યા ને પછી તમે એ ભાઈ ને કર્યો ને પછી એ youtube માં ચડાવ્યો ને તમારું ગામ ક્યાં છે મારું ઉના ની બાજુ માં લામભા હા હા તો એ એ પૈસા આપડે કાલે google pay કરી દીધા બરોબર હા એમાં જોને એક કલાકાર તમારે હારે બોલતો થયો ને બધું ગોપાલ આહીર ગોપાલ આહીર એ તો હવે કેસ કે તમે video delete કરાવી નાખો ને મેણસી ડોક્ટર હું કે, એનો આજે ફોન આવ્યો ને મને હા એ કે હવે તારા પૈસા આવી જાય ને હવે તને એ કે ઓલા પરે આપડે એનો તાલુકો છે ને સુત્રાપાડા ના હવે ધક્કા કરાવું ને તને જમીન હોય એ બધું નો ખર્ચો આવે તો ને પચાસ લાખ નો આવે તો ને બધો મને ધમકી આપે ને ડરાવે ને એમ કરતો તો ઈ એ તો એનો ઓલો વિડિયો મુક્યો ને એટલે પૈસા દેવા પડ્યા ને તો તે ખોટો વિડિયો સીડિયો હોય તો થાય તે પૈસા જ નહીં કા તો તું હા સાચું તો છે જ તો તું છે ને ભાઈ કેસ કરી તાર જ્યાં કરવું હોય ત્યાં કર મારું નામ લખાઈ દઈસ, હા પછી એ બધું થઈ ગયું પૈસા આવી જાય બરોબર તો ઈ કે તો જો પૈસા આવી જાય પછી delete કરાવી નાખજો ને હું કે હું તો કહી દે કે delete કરી નાખજો પછી એ ભાઈ નો કરે તો હું કે મેં તમારું નામ આપ્યું તો એમ કે કે એ ભાઈ ઓલા માંથી ફોન કરાવ્યો તો હું કે તારે line માં હું તમને લઈ હા તો લઈ ગયો હા તો ઉભો ચાલુ રાખજે કોને line માં લ્યો છો હા ગોપાલ અયર નો ફોન હતો કે એને પેલા લે ને હા લઇ લો હા એને કે જો હું કહી દઉં કે ભાઈ delete કરી નાખજો બરોબર હા પછી તમે તમે તમારી રીત ના કેસો કે ભાઈ ચાલુ રાખજો તમે જે વ્યક્તિને કોલ કર્યો છે તેમની તમારો કોલ હોલ્ડ પર રાખ્યો છે કૃપા એ ભાઈ નો મોબાઈલ સીસો બતાવે હાલો જેનો લાગતો હોય એની વાત કરાવી દો તો લાગે તો પણ આ ઓલો ભાઈ આ ઓલો ભાઈ ડોક્ટર એ લગાડો ડોક્ટર તો પાછો ધમકી આપે

તમારો કોલ હોલ્ડ પર મૂકવામાં આવ્યો છે કૃપા કરીને લાઈન પર રહો આપ જે વ્યક્તિ سے વાત કરી રહે છે انہوں نے આપકે કોલ કો હોલ્ડ પર રખા છે કૃપયા લાઈન પર બને રહી ધ પર્સન યોર સ્પીકિંગ વિથ હસ પુટ યોર કોલ ઓન હોલ્ડ પ્લીઝ સ્ટે ઓન ધ લાઈન તમારો કોલ હોલ્ડ પર મૂકવામાં આવ્યો છે કૃપા કરીને લાઈન પર રહો આપ જે વ્યક્તિ સે વાત કરી રહે છે انہوں نے આપકે કોલ કો હોલ્ડ પર રખા છે

અમે ચાર ધક્કા ખાધા હતા બરોબર ને એને તેર હજાર કીધા તા એવે છે ને બે હજાર એક દોસ્તાર પાસેથી થી લેવાના તા એ દોસ્તાર આજ નાખી દે ને અગિયાર હજાર એ મને google pay એટલે દોસ્તાર તો આપણે વિશ્વા જ હાલે એટલે એ અટાણે તેર હજાર આવી ગયો સમજો એમ ગણો હવે મારી વાત સાંભળ હા હવે છે ને એ તેર હજાર જે આવ્યા ને હા એમાંથી તું ગરીબ માણસ છો ને હા હું જો મારા પપ્પા કે કોઈ નથી બરોબર સાંભળી લે તું હા એટલે એમાંથી તું અત્યારે ઓમ તો ભલે પપ્પા ની નથી પણ ઓમ તો કાઈ હાવ ગરીબ માણસ નથી આ સાઉન્ડ સિસ્ટમ લઈને બેઠો છે એટલે કઈ નાનો માણસ નો હોય